બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય. પર્વત ઉપર ઊભા ઝાડવા, એ ઝાડવા વાવનાર કોણ? ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. પર્વત ઉપર ઊભા ઝાડવા, એ ઝાડવાનો વાવનાર કોણ? ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. માતા શબરી બાવાવે ઝાડવા, એનો મૂલ ચૂકવે મારો રામ. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. માતા શબરી બાવાવે ઝાડવા, એનો મૂલ ચૂકવે મારો રામ. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. રામ રાવણના યુદ્ધ મંડાણ, યુદ્ધમાં બોલ ગમ સોણ. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. રામ રાવણના યુદ્ધ મંડાણ ને યુદ્ધમાં બોલ ગમ સોણ. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. મેઘ રાજાએ બાણ મારી અને તો વાગ્યા લક્ષ્મણને રુદિયે. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. મેઘ રાજાએ બાણ મારી અને તો વાગ્યા લક્ષ્મણના રુદિયે. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. લક્ષ્મણ ભૈયાને મૂર્છા આવીને તો ઢળી પડ્યા ધરતીને માય. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. લક્ષ્મણ ભૈયાને મૂર્છાયું આવી તો ઢળી પડ્યા ધરતીને માય. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. લંકા તે ગઢથી વેદ તેડાવ્યા, જોવે લક્ષ્મણની નાડ. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. લંકા તે ગઢથી વેદ તેડાવ્યા, જોવે લક્ષ્મણની નાડ. ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા.
સૂર્ય યુગા પેલા ઔષધિ લાવો, સજીવન થાય લક્ષ્મણ વીર જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. સૂર્ય યુગા પેલા ઔષધિ લાવો તો સંજીવન થાય લક્ષ્મણ વીર જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. સૂર્ય યુગા પેલા કોણ લાવે ઔષધિ, રુદન કરે છે રઘુરાય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. સૂર્ય યુગા પેલા લાવે ઔષધિ કોણ, રુદન કરે છે રઘુરાય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. હાકલ મારીને હનુમાનજી હાલય તો ઔષધિ લેવાને જાય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. હાકલ મારીને હનુમાનજી હાલય તો ઔષધિ લેવાને જાય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. ડોંગરામાં બધે નજરો નાખી ત્યાં ઔષધિ મળે નય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. ડુંગરામાં બધે નજરો નાખી ત્યાં ઔષધિ મળે નય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. રામ નામ લયને ડુંગર પાડ્યો, આવ્યા છે રામજીની પાસ જાડવા, ઔષધિ લયને ઊભા રહ્યા. રામ નામ લયને ડુંગર પાડ્યો, આવ્યા છે રામજીની પાસ જાડવા, ઔષધિ થઈને ઊભા રહ્યા. પલરે રે વારમાં હનુમાનજીને અહંકાર આયો, હું કરું છું રામનાય કામ જાડવા, ઔષધિ લયને ઊભા રહ્યા. પલરે વારમાં હનુમાનજીને અહંકાર આયો, હું કરું છું રામજીના કામ જાડવા, ઔષધિ લયને ઊભા રહ્યા. બાય ભરતે બાણ જમારા, વાગ્યા હનુમાનજીને પાય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. બાય ભરતે બાણ જમારા, વાગ્યા હનુમાનજીને પાય જાડવા, ઔષધિ થયને ઊભા રહ્યા. બાણ વાગ્યા છે હનુમાનજીને, આવ્યા ભરતજીની પાસ જાડવા, ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. હાથ જોડીને ભાઈ ભરત ઊભા છે, માફ કરો ને મારા વીર ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. હાથ જોડીને ભાઈ ભરત ઊભા છે, માફ કરો ને મારા વીર ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. રામ રાવણના યુદ્ધ માંડાણા, લક્ષ્મણજીને મૂરસાયું આવી રે ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. રામ રાવણના યુદ્ધ માંડાણા, લક્ષ્મણને મૂરસાયું આવી રે ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. સૂર્ય યુગે પેલા લંકામાં પહોંચવું, લક્ષ્મણજીને ઔષધિ પાવી રે ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. સૂર્ય યુગા પેલા લંકામાં પહોંચવું, લક્ષ્મણને ઔષધિ પાવી રે ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. ભાઈ ભરતે બાણ જયા, બેસો તમે બાણની માય ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. ભાઈ ભરતે બાણ જયા, બેસો તમે બાણની માય ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. ભરતજીના બાણે હનુમાનજી બેઠા, પલમાં આવ્યા છે લંકા ગઢ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. ભરતજીને બાણે હનુમાનજી બેઠા, પલમાં આવ્યા છે લંકા ગઢ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. વાટી ઘૂંટીને વાટી ઘૂંટીને વાટકા ભર્યા છે, પાયા લક્ષ્મણજીને યાજ ઝાડવા ઔષધિ લઈને ઊભા રહ્યા. વાટી ઘૂંટીને ભર્યા વાટકાને પાયા લક્ષ્મણજીને યાજ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. આળસ મરડીને ભાઈ લક્ષ્મણ બેઠા, રાજી થયા છે રઘુરાય ઝાડવા ઔષધિ લઈને ઊભા રહ્યા. આળસ મરડીને ભાઈ લક્ષ્મણ બેઠા, રાજી થયા છે રઘુરાય ઝાડવા ઔષધિ થઈને ઊભા.
રહ્યા. લક્ષ્મણ જતીને કોઈ ઔષધિ સાંભળે ના રામ ચરણ માય વાસ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. લક્ષ્મણ જતીને કોઈ ઔષધિ સાંભળે ના રામ ચરણ માય વાસ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. પર્વતર ઉપર ઊભા ઝાડવા એ ઝાડવાનો વાવનાર કોણ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. એ ઝાડવા ઔષધિ થઈને ઊભા રહ્યા. બોલે રામચંદ્ર ભગવાન કી જય.